હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કિચનમાં ઉપયોગી એવી અમુક ટિપ્સ જોઈશું. આપને બધાને ખબર જ છે કે ગોળ અથવા તો ખાંડમાં કીડીઓ ન ચડે એટલા માટે આપણે આવી રીતના લવિંગ રાખતા હોઈએ છીએ. પણ આ જ સમસ્યા જો મધ અથવા તો છુંદા માટે હોય તો શું કરવાનું? એટલે કે છુંદો આપણે રાખ્યો હોય જે જગ્યાએ રસોડામાં, એમાં આજુબાજુ કીડીઓ આવીને ચડી જતી હોય અથવા તો મધની બોટલમાં કીડીઓ ચડી જાય તો શું કરવાનું? મારે પોતાને એવું થયું હતું કે મધ મેં રાખ્યું હતું તો એકદમ ઝીણી ઝીણી નાની નાની કીડીઓ ચડી ગઈ હતી. બોટલનું ઢાંકણું એકદમ એરટાઈટ હતું છતાં પણ આવું થયું હતું. તો શું કરવાનું? કેમ કે આની અંદર જો આપણે લવિંગ રાખીએ ને તો એની ઇફેક્ટ નથી રહેતી. તો કીડીઓથી બચાવવા માટે આને શું કરશું એ આજે આપણે જોઈએ. તો વ્હાઈટ વિનેગર આપણા દરેકના ઘરમાં હોય છે, જે આપણે ચાઇનીઝ વસ્તુઓમાં વાપરતા હોઈએ છીએ. તો આ વ્હાઈટ વિનેગર આપણે લઈ લઈશું અને આની અંદર આપણે કોટનનું કપડું બોળી લઈએ. તમે ટિશ્યુ પેપર કે ગમે કાગળ પણ આવી રીતના બોળી શકો છો. અને થોડુંક વધારે આનો વિનેગરવાળું કરવાનું. જો આવી રીતના આપણે વિનેગરમાં બોળી લઈશું તો આ વિનેગરની સ્મેલના કારણે કીડીઓ મધમાં કે ડબ્બામાં નહીં ચડે. આવી રીતના જ્યારે મારે કીડી ચડી ગઈ હતી ને પછી મેં આ આઈડિયા ઉપયોગમાં લીધો અને પછીથી કીડી ચડી જ નથી. તો જ્યારે મધમાં કીડીઓ ચડી ગઈ ને તો કપડાથી ગાળીને ક્લીન કરવું પડ્યું હતું, કેમ કે એટલું બધું મધ હતું કે ફેંકી તો ન જ દેવાય. તો આવી રીતના આપણે વિનેગરવાળું કપડું ફેરવી દઈશું. ખાસ કરીને ઢાંકણાનું જે કિનારી હોય ત્યાં ફેરવવાનું, એટલે ત્યાંથી અંદર કીડી ન જાય. તો આવી રીતના તમે રાખી મૂકશો ને તો કીડીઓ નહીં જાય. અને દર અઠવાડિયે તમારે આવી રીતના વિનેગરવાળું કપડું ફેરવી દેવાનું. નેક્સ્ટ ટીપ છે મીણબત્તીને લઈને. મીણબત્તી આપણે સળગાવીને આવી રીતના ડીશમાં કે એમનેમ ક્યાંય રાખતા હોઈએ તો થોડીક જ વારમાં નીચે તમે જોઈ શકો છો કે આવી રીતના મીણ જમા થઈ જતું હોય છે અને એકદમ ગંદુ થઈ જતું હોય છે વાસણ. અને એમનેમ આપણે લાકડા ઉપર રાખ્યું હોય તો ત્યાં પણ આજુબાજુ બધું આવી રીતના ગંધારું થઈ જતું હોય છે. તો એવું ન થાય એના માટે થઈને આપણે એક સિલ્વર ફોઇલ લઈ લઈશું અને આને મીણબત્તી ઉપર વીંટી દઈશું. આવી રીતના સિલ્વર ફોઇલ વીંટવાથી મીણબત્તી એક તો હાલશે પણ વધારે ટાઈમ અને પ્લસમાં જે પણ મીણ ઓગળશે તેની અંદર રહેશે, એટલે બારે ગંદુ નહીં થાય. આ એક ઉપયોગમાં લીધેલો નુસ્ખો છે, એટલે તમે જરૂરથી ટ્રાય કરજો. આવી રીતના આપણે મીણબત્તી સળગાવીને રાખીશું અને થોડીક વાર પછી તમે જોશો તો નીચે મીણ નથી જમા થયું અને મીણબત્તી હાલશે પણ લાંબો ટાઈમ. તો આ પણ એક ઉપયોગમાં આવે એવી ટીપ છે. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, જો મારે આનું આવી રીતના હેન્ડલ નીકળી ગયું છે ખમણીનું, એવી રીતે બોટલ સાફ કરવાનું બ્રશ હોય કે બીજું વાઇપર હોય, ગમે એનું હેન્ડલ કદાચ તમારે તૂટી ગયું હોય તો શું કરવાનું? તો અહીં મેં એક જૂનું બ્રશ લઈ લીધું છે. આ હેન્ડલ હતું એનું મેં ફેંકી દીધું છે, એટલે નહીંતર એ હેન્ડલમાં જ આઈડિયા થઈ શકતો હતો, પણ હેન્ડલ ફેંકી દીધું પછી મને એમ થયું કે હવે શું કરું. તો જૂનું બ્રશ હતું એને આપણે આગળનો ભાગ કટ કરી લઈશું.
નીચેનો ભાગ થોડોક પોળો જોઈએ એટલે થોડુંક વધારે મેં કટ કર્યું છે. અને હવે આ જે આના બે છેડા હતા ને એને પણ મેં ગેસ ઉપર તપાવી લીધું છે અને પછી આમાં દબાવીશું એટલે રબડે ગરમ હશે અને આ પણ ગરમ હશે તો અંદર આરામથી એ ફિટ થઈ જશે. તો આવી રીતના તમે કોઈ પણ હેન્ડલ ફિટ કરી શકો છો. વધારે થોડુંક અંદર સુધી જવા દેવાનું એટલે જલ્દી દઈને નીકળી ન જાય અને નીચેનું હેન્ડલ થોડુંક પોળું રાખવાનું એટલે અંદર સરસ ફિટ થઈ જાય. તો આ એકદમ જુગાડું આઈડિયા છે પણ કામ કરે છે. તો આવી રીતના તમે ઇઝીલી હેન્ડલ લાગી જશે તો ઉપયોગમાં લઈ શકશો. તો આવી રીતના જુગાડ કરીને તમે ગમે એમાં હેન્ડલ ફિટ કરી શકો છો. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે, આવી રીતના કપના હેન્ડલ તૂટી જાય તો આપણે આને ફેંકી દેતા હોઈએ છીએ. તો ફેંકતા પહેલાં આનો આપણે ઉપયોગ કરી લઈશું. ગમે તે ચાકુ હોય, સુડી હોય, એની આપણે ધાર આનાથી શાર્પ કરી શકીએ છીએ. તળિયાના ભાગમાં આવી રીતના આપણે ઘસીશું એટલે તમે ફીલ થશે કે જે ચાકાની પટ્ટી છે ને તે ગરમ થઈ જાય છે. તો આવી રીતના ધાર ઘસવાથી ચાકુની ધાર એકદમ સરસ શાર્પ થઈ જાય છે, જો તમને દેખાઈ રહી હશે. તો આવી રીતના તમે અમુક અમુક ટાઈમે ઘસી લેશો ને તો ચાકા જરાય બૂંધા નહીં થાય. એવી જ રીતના જે આ ગ્રેટર છે એમાં જો ધાર ઓછી થઈ જાય તો આપણે શું કરવાનું, તો એને પણ આની ઉપર આપણે આવી રીતના ઘસી શકીએ છીએ. આવી રીતના હળવા હાથે ગ્રેટરને પણ ઘસી લેવાનું. એનાથી એની જે અંદરની ખમણીની ધાર છે તે શાર્પ થઈ જશે, જેના કારણે સરસ એનું ખમણ થશે. જો અહીંયા તમને દેખાતું હશે કે આવી રીતના કાળું કાળું નીકળે છે, એનો મતલબ કે આપણી ધાર સરસ શાર્પ થતી જાય છે. તો હું તમને ખમણીને બતાવું. પહેલાં આની ઉપર ગાજર હું નથી ખમણી શકતી, કેમ કે ગાજર કઠણ હોય છે. આદું ખમણાઈ જતું હતું પણ ગાજર નહોતું થતું. અને તમે જોઈ શકો છો કે હવે ગાજર પણ સરસ ખમણાઈ રહ્યું છે. તો આવી રીતના તમે અમુક અમુક ટાઈમે ધારને શાર્પ કરી શકો છો. તો આ ટીપ ગમી હોય તો એક લાઇક જરૂરથી કરજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે મરચાં છે, ચોળી, ગુવાર, ફણસી ગમે તે આવી રીતના સુધારતા હોઈએ તો ચાકાનો અહીંયા ધાર અંગૂઠામાં લાગી જતી હોય છે, જેના કારણે આવી રીતના થોડા થોડા કટ થઈ જતા હોય છે. દરેક ગૃહિણીને ખબર હશે. અને એ કટ થયેલા હોય ને પછી આપણે જો તીખું મરચું સુધારીએ ને તો અંગૂઠામાં બળતરા થવા માંડે છે. તો એવું ન થાય એના માટે અહીં મેં ગુલ્ફીની સ્ટીક લઈ લીધી છે, તેને આપણે વચ્ચેથી તોડી લઈશું અને આ અડધી સ્ટીકને અંગૂઠા ઉપર રાખી અને રબડ ચડાવી દઈશું. ટાઈટ રબડ ભરાવાનું છે જેથી સ્ટીક હલી ન જાય. અને આવી રીતના કર્યા પછી આપણે સુધારીશું. તમે રેગ્યુલર પણ આવી રીતના સુધારી શકો છો, અથવા તો ટીનેજની દીકરીઓ હોય જે હજી શીખતી હોય રસોઈ, એને ચાકુ ન લાગે એના માટે પણ આ આઈડિયા કામમાં લઈ શકો છો. તો આવી રીતના જો તમે કટ કરશો ને તો ધાર અંગૂઠા ઉપર બેસશે નહીં અને કદાચ કાપા થયેલા હશે અને તમે આવી રીતના મરચું સુધારશો તો અંગૂઠામાં જરાય બળતરા નહીં થાય. તો આ પણ એક નાની પણ ખૂબ જ ઉપયોગમાં આવી ટીપ છે. છોકરીઓ જો કટિંગ કરતાં શીખતી હોય અથવા તો નાના છોકરા શીખતા હોય તો આવી રીતના અંગૂઠામાં ભરાવી દેવાથી અંગૂઠામાં ધાર વાગવાની જરાય બીક નહીં રહે અને ઇઝીલી કટિંગ પણ થઈ જશે. શરૂઆતમાં તમને એવું લાગશે કે નહીં ફાવે, પણ સરસ ફાવી જાય છે, કંઈ વાંધો નથી આવતો. તો તમે પણ આ ટીપ એક વખત ઉપયોગમાં જરૂરથી લેજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે ગમે તે ચોપિંગ બોર્ડ ઉપર આવી રીતના કટિંગ કરતા હોઈએ ને તો ચોપિંગ બોર્ડ છે તે હલે રાખે છે આવી રીતના, ખાસ કરીને જ્યારે ભાજીને એવું સુધારતા હોઈએ ત્યારે. તો એના માટે એક નાનકડો જુગાડું આઈડિયા છે. આપણે બે રબર બેન્ડ લઈ લઈશું, સહેજ મોટા હોય એવા લેવાના, એટલે આખા ચોપિંગ બોર્ડ ઉપર ચડાવી શકાય. તો આવી રીતના બંને છેડા ઉપર આપણે રબર લગાડી દઈશું અને આ રબરના કારણે તમે જોઈ શકશો કે ચોપિંગ બોર્ડ એની જગ્યાએથી જરાય નહીં હલે. તો તમે ગમે એવું કટિંગ કરતા હશો ને ચોપિંગ બોર્ડ એની જગ્યાએ જ રહેશે. તો આ પણ એક સરસ ઉપયોગમાં આવે એવી ટીપ છે. જો તમે જોઈ શકો છો કે બોર્ડને હું હાથેથી હલાવું છું તો પણ હલતું નથી અને ઇઝીલી તમે આનાથી આવી રીતના કટ કરી શકશો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે પાલક અને કોઈ પણ ભાજી સુધારતા હોઈએ, અહીં મેં મૂળાના પાંદડા લીધેલા છે. તો આપણે શું કરીએ કે થોડા થોડા પાંદડા ભેગા કરીને આવી રીતના ચાકુથી સુધારતા હોઈએ છીએ અથવા તો ચોપિંગ બોર્ડ પર રાખીને આવી રીતના સુધારતા હોઈએ છીએ. પણ ઝડપી કામ કરવા માટે હું તમને એક આઈડિયા આપું. આપણે ઘણા બધા પાંદડાને એકી સાથે અને થોડીક જ વારમાં કટ કરવા હોય તો શું કરવાનું, એકસાથે આવી રીતના બધા જ પાંદડાને હાથેથી પકડી લઈશું અને પછી જે પીઝા કટર આવે છે ને એની મદદથી આપણે એકદમ નજીક નજીક આને ફેરવતા જઈશું એટલે સરસ કટિંગ થતા જશે, બધા પાંદડા એકસાથે કટ થઈ જશે. તમને એમ થતું હશે કે આનાથી કટિંગ મોટું મોટું થશે, પણ એક વખત બધા પાંદડા કટ થઈ જાય ને પછી પાછા ભેગા કરતા જઈને આડાઅવળું ફેરવતા જશો ને એટલે સરસ ઝીણું ઝીણું કટિંગ થઈ જશે. આવી રીતના તમે ટ્રાય કરજો. પાલકની આખી જોડી તમે એકસાથે આવી રીતના કટ કરી શકશો. મેં આમાં જરાય વિડીયો કટ નથી કર્યો. જો આખી આપણે જોડી છે તે એકસાથે સુધારી લીધી છે અને પછી એવું લાગે કે આખા પાંદડા મોટા છે તો ફરીવાર આવી રીતના ભેગા કરીને આ પીઝા કટર છે તે આડાઅવળું ફેરવતા જઈશું. તમારે જેટલું ઝીણું કટિંગ જોઈતું હોય ને એ પ્રમાણે તમારે આને ફેરવતા જવાનું. તો થોડીક જ વારમાં આખી જોડી તમે કટ કરી શકશો અને એ પણ સરસ ઝીણું ઝીણું કટિંગ થઈ જાય છે. તો આવી રીતના ભાજી વઘારવી હોય તો 5 જ મિનિટમાં ભાજી આપણે સુધારીને તૈયાર કરી શકીએ છીએ. તો આ પણ ખૂબ જ ઉપયોગમાં આવે એવો આઈડિયા છે. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે આવી રીતના રબર બેન્ડ હોય ને એ ઢીલા થઈ જતા હોય છે અમુક ટાઈમે અને એના કારણે પોનીમાંથી લસરી જતા હોય છે, તો આપણે ફેંકી દેતા હોઈએ છીએ. તો એના માટે શું કરવાનું, અહીં મેં પાણી ઉકળવા રાખી દીધું છે. પાણી ઉકળી જાય ને એટલે આની અંદર આપણે આ રબર બેન્ડ નાખી દઈશું અને આને થોડીક વાર રહેવા દઈશું. આવી રીતના કરવાથી રબર બેન્ડ પાછું પોતાની મૂળ સ્થિતિમાં આવી જશે. સારી ક્વોલિટીના હશે ને તો તરત થઈ જશે, પણ નબળી ક્વોલિટીનું હશે ને તો થતાં વાર લાગશે અથવા તો તરત નહીં થાય. તો જો તમે જોઈ શકો છો કે કાળું અને જાંબલી રબર છે તે તરત પોતાની મૂળ સ્થિતિમાં આવી ગયું છે, જ્યારે આ પિંક નથી આવી રહ્યું તો એનો મતલબ કે એનું રબર છે તે થોડીક નબળી ક્વોલિટીનું હશે અને તે જૂનું પણ ઘણું છે. તો એને હું હજી 5-1 મિનિટ વધારે રહેવા દઈશ. અને આ બે રબર તમે જોઈ શકો છો કે સરસ પાછા પહેલાં જેવા થઈ ગયા છે. તો હવે એ બંને રબરને આપણે નીચે કાઢી લઈએ અને હું તમને બતાવું. જો પાછા પહેલાં જેવા ટાઈટ થઈ ગયા છે.
અને હવે આને આપણે પોનીમાં ભરાવીશું ને તો જલ્દીથી સ્લીપ નહીં થાય, વાળ નીકળી નહીં જાય પોનીના. તો આ પણ ઉપયોગમાં આવે એવી ટીપ છે. આવી રીતના તમે થોડા થોડા ટાઈમે રબડને ગરમ પાણીમાં નાખી દેશો ને તો એક તો રબડમાંથી તેલ અને ગંદકી હશે એ પણ બધી નીકળી જશે, ચોખ્ખા પણ થઈ જશે અને સરસ એકદમ ટાઈટ પણ થઈ જશે. તો આ પણ એક ઉપયોગમાં આવે એવી ટીપ છે. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે ટમેટાને સલાડ માટે ક્યારેય સ્લાઇસ કટિંગ કરતા હોઈએ ને તો એમનેમ કરો ને તો ક્યારેક જાડી ક્યારેક પાતળી એવી સ્લાઇસ થાય છે અને સરખી થતી પણ નથી. તો એના માટે આપણે આની ઉપર આવી રીતના બે કાંટા ચમચી ભરાવી દઈશું અને ત્યારબાદ ચાકુની મદદથી આને કટિંગ કરીશું. ચાકુ એકદમ ધારવાળું હોય તેવું લેવાનું, નહીં તો ટમેટું પચકાઈ જશે, સરખું કટિંગ નહીં થાય. તો આવી રીતના કટ કરશો ને તો બધી સ્લાઇસ એક સરખી થશે અને દેખાવમાં પણ સરસ લાગશે. તો આ પણ એક નાની પરંતુ ખૂબ જ ઉપયોગમાં આવે એવી ટીપ છે. જો એકદમ સરસ આની સ્લાઇસ કટિંગ થઈ ગઈ છે. તો આવી રીતના કામ જલ્દી પણ થશે અને એક સરખી સ્લાઇસ પણ કટ થઈ જશે. તો આજની આ બધી જ ટીપમાંથી તમને કઈ ટીપ સૌથી વધારે ગમી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.